વડોદરાથી ચોરાયેલા રીક્ષા સાથે અંકલેશ્વરમાં ફેરવતો રીક્ષા ચાલક સહિત રીક્ષા ચોરને ઝડપી પાડ્યો. ભરૂચ એલસીબી પોલીસની પીએસઆઈ આર કે ટોરાણી તેમજ સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ વાલિયા ચોકડી બાજુ શંકાસ્પદ રિક્ષા રસ્તામાં વેચવા ફરી રહ્યો છે. જે માહિતી આધારે વાલિયા ચોકડી પાસેથી વોચ ગોઠવીને રિક્ષા સાથે ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપી પાડેલા ભટકોદરા ગામ નવીનગરી સુનિલ નાયક અકરી પૂછપરછ કરતા રિક્ષા અંકલેશ્વરના બોરભાઠા ગામના કબૂતરખાના ખાતે રહેતા અક્ષય પટેલ વડોદરા ખાતે કારેલીબાગથી વિસ્તારમાંથી થિયેટર આગળથી મહિના પૂર્વ ચોરી કરી લઈ આવ્યો હતો, જે ચોરી રિક્ષાને વેચવા માટે ફરી રહ્યો હતો. પોલીસે ચોરીની પાંસઠ હજાર રૂપિયાની રિક્ષાની અને એક મોબાઈલ મળી સિત્તેર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ સુનિલ નાયકની માહિતી આધારે અક્ષય પટેલને પણ બોરભાઠા પાસેથી ઝડપી પાડ્યો હતો અને બંને રીક્ષા ચોર અંગે વડોદરા કારેલીબાગ પોલીસ મથકે જાણ કરી વધુ તપાસ આરંભી હતી.